નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્કની બાજુમાં સ્કાય હાર્મની રેસિડેન્સીની નીચે એક ઇન્જેક્શન અને 6 ખાલી સિરિંજો મળી આવવાનો કોલ વડોદરા પોલીસને મળ્યો હતો, જેને આધારે વડોદરા પોલીસના કારેલીબાગ પોલીસ સ્ટેશનના સૂત્રો ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા અને આ સિરિંજની અંદર કયા પ્રકારનું પ્રવાહી છે એની તપાસ કરવા માટે ફોરેન્સિક સાયન્સ લેબની પણ મદદ લેવામાં આવી હતી. જો કે એફએસએલ અધિકારીની હાજરીમાં નિરીક્ષણ થતાં એફએસએલ અધિકારીએ આ સિરિંજમાં એનડીપીએસનું કોઈ તત્વ ઉપસ્થિત નથી તેમ રિપોર્ટ કર્યો હતો. આ અંગેની વધુ વિગત ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા દ્વારા આપવામાં આવી હતી.
આજે જ્યારે અમને પોલીસને આ બાબતની જાણકારી મળી ત્યારે તાત્કાલિક અમારી કારેલીબાગ પોલીસ તેમજ મારી એલસીબીની પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને સ્થળ ઉપરથી જે સિરિંજો, ખાલી સિરિંજો મળી છે, અમે 7 જેવી સિરિંજો મળી છે, કબજે કરી છે અને એને એફએસએલમાં મોકલીશું અને શેની સિરિંજો છે અને કઈ બાબતની છે એનું ધ્યાન રાખીશું. ઉપરાંત રહીશોને ત્યાં આજે મળી અને જે કંઈ એ લોકોની રજૂઆત છે સાંભળી અને ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને ત્યાં આવો કોઈ પણ તત્વો ત્યાં આવે નહીં અને આ પ્રવૃત્તિ ન કરે એની માટે તકેદારી રાખવામાં આવશે. આમાં તે સિરિંજ શેની માટે વપરાઈ હતી એ જાણવા માટે આ કાર્યવાહી કરવામાં આવશે.
નાગરિકો
હા, ત્યાંના નાગરિકો હજુ સુધી અમારી પાસે રજૂઆત નથી કરી. જ્યારે અમારી જાણકારીમાં આવી છે ત્યારે અમે સામેથી નાગરિકોને મળવા જઈશું અને ત્યાં અમે એ લોકોને આશ્વસ્ત આપીશું કે હવે આ પ્રવૃત્તિ ન થાય એની તકેદારી રાખવામાં આવશે અને પોલીસ પેટ્રોલિંગ ત્યાં વધારવામાં આવશે.
પોલીસની રહીને કાર્યવાહી વિસ્તારના એ લોકો માનું છું કે એ લોકો હોઈ શકે અથવા અન્ય લોકો હોઈ શકે કે મોબીલા ગાડીઓમાં આવે એવું સ્થાનિકો અને કહી રહ્યા.
અમે આ બાબતે તપાસ કરીશું અને ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરીશું, કઈ કઈ ગાડીઓ આવે છે એના નંબર પણ અમે મેળવીશું અને જો આ સિરીઝમાં પણ કંઈક અમને એફએસએલમાંથી રિપોર્ટ મળશે તો દિશામાં ચોક્કસ આગળ તપાસ કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.